નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલા વિશ્વ પ્રસિદ્ધ શક્તિપીઠ મા મહાકાળીના ધામ પાવાગઢની પરિક્રમાનો આજથી પ્રારંભ થયો છે. પાવાગઢ પરિક્રમા અનન્ય મહત્વ ધરાવે છે. એવું કહેવાય છે કે આ પરિક્રમા એક અશ્વમેધ યજ્ઞની ફળફ્રુતિ સમાન છે. પાવાગઢની ટોચ ઉપર આવેલા મહાકાળી માતાજીના મંદિરથી છેક નીચે ખૂણેશ્વર મહાદેવના મંદિર સુધી માતાજીનું શરીર માનવામાં આવે છે. આથી ભક્તો માતાજીની સંપૂર્ણ પ્રદક્ષિણા કરી તે માટે આ પરિક્રમાની શરૂઆત પૌરાણિક સમયમાં શરૂ કરવામાં આવી હતી. પરિક્રમા પાવાગઢની તળેટીમાં આવેલા ચાંપાનેર ગામ વાઘેશ્વરી માતાજીના મંદિરથી શરૂઆત કરવામાં આવે છે. ત્યાંથી ટપાલ વાવ, હનુમાન મંદિર, કોટાકાળી માતા અને પૂજ્ય નારાયણ બાપુના તાજપુરા ગામ ખાતે રાત્રિ રોકાણ કરી તાજપુરાથી બીજા દિવસે મેડી મદારના સિદ્ધનાથ મહાદેવ મંદિર થઈ ધાબા ડુંગરી થઈ પરત વાઘેશ્વરી માતાજીના મંદિરે સમાપ્ત થાય છે. આ પરિક્રમા 2 દિવસની યાત્રા 44 કિલોમીટરનું અંતર કાપે છે. આજે સવારે શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિરે મહાઆરતી બાદ સંતો અને મહાનુભાવો દ્વારા પરિક્રમાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જેમાં કંજરી ગામના રામજી મંદિરના સંત શ્રી રામશરણદાસ મહારાજ, તાજપુરાના લાલા બાપુ, હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર ઉપસ્થિત રહીને આ પરિક્રમાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં 5000 માઈ ભક્તો જોડાયા હતા.
ઘણા નીકળી જાય છે. લગભગ હજારોની સંખ્યામાં ભક્તો આવે છે. એમાં હાલોલના ધારાસભ્ય શ્રી મહંત શ્રી રામદાસ બાપુજી એ સૌ એને લીલી ઝંડી આપ્યા પછી આ યાત્રા ચાલુ થાય છે. એ માય ભક્તોને મારે એક ખાસ નમ્ર વિનંતી કે જ્યાં જ્યાં હોય માય ભક્તો, એમણે આ એક દિવસ માતાજી માટે ફાળવવો જોઈએ અને માના આશીર્વાદ લેવા જોઈએ. એમ તો આપણે આખો દિવસ ક્યાં ગમે ત્યાં ફરવામાં વાપરી નાખીએ છીએ, પણ એક દિવસ માના આશીર્વાદ લેવાનું કદા પણ ભૂલવું ના જોઈએ. તો હું અમારા સૌ વતી આપ સૌને એક નમ્ર નાની વિનંતી કરું છું કે આ એક દિવસ પરિક્રમાનો એક દિવસ માતાજીની પરિક્રમા કરી અને એમના આખા વર્ષનું આપણે જેમ ચાર્જિંગ કહીએ છીએ, પોતાના પરિવાર માટે એક એવું વાઇબ્રેશન મેળવી લે જેનાથી એમની પરિવાર અને સહકુટુંબ અને ગામ બધા માટે સુખી રહે. જય માતાજી.
વર્ષોથી જગતજનની મહાકાલી માતાજીની આ પવિત્ર ભૂમિ અને શક્તિપીઠની જે પરિક્રમાનું આયોજન વર્ષોથી પાવાગઢમાં કાલી યુવક મંડળ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ વખતે પણ આ પરિક્રમા યાત્રા જે છે એ આજે શરૂ થઈ છે અને આ તબક્કે જગતજનની મહાકાલી માતાજીને પ્રાર્થના કરું કે સર્વે ભક્તોની મનોકામના પૂર્ણ કરો. આ પવિત્ર પ્રસંગે આદરણીય રામશરણદાસ બાપજી કંજરીથી પધાર્યા છે, તાજપુરાથી લાલા બાપુ પધાર્યા છે અને બધા જ ચૂંટાયેલા પદાધિકારીઓ અને સંતોના જે આશીર્વાદ સૌને મળ્યા છે, તો આજે આ તબક્કે માતાજીને પણ પ્રાર્થના કરું કે જે ભક્તો સમગ્ર રાજ્યની અંદરથી, રાજ્યની બહારથી બી મોટી સંખ્યામાં બધા પધાર્યા છે, એ સૌની મનોકામના જગતજનની મહાકાલી માતાજી પૂર્ણ કરે. અને દરેક જગ્યાએ જે પરિક્રમા યાત્રામાં અલગ અલગ જગ્યાએથી, ક્યાંક સુરતથી, અમદાવાદથી, વડોદરાથી, અલગ અલગ સ્થળેથી જે ભક્તોએ આવીને એમની સેવાઓ આપી છે એ ભક્તોનો પણ આભાર માનું છું આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે. કાલી યુવક મંડળનો પણ આભાર માનું છું આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે કે આપે સુંદર આયોજન જ્યારે કર્યું છે ત્યારે આપણી નિર્વિઘ્ને આ પરિક્રમા યાત્રા માતાજી સૌને પૂર્ણ કરાવે એવી માતાજીને પ્રાર્થના કરું.
બોલો ભારત. પૂર્વક મા ભગવતી જગદંબિકા મહાકાલિકા માતાના પ્રદક્ષિણા કરવા માટે આવ્યા છે અને આ સિદ્ધપીઠ છે. દરેકની મનોકામના માતાજી પૂર્ણ કરતી હોય છે. દરેકના જે દૈહિક, દૈવિક, ભૌતિક જો ત્રિતાપો છે એ ત્રિતાપોથી મા ભગવતી આપણને રક્ષણ આપતી હોય છે. તો દરેકનું સર્વ મંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તે. મા ભગવતી કાલિકા માતા દરેકનું શુભ મંગલ કરે એ શુભેચ્છા અસ્તુ. જય શ્રી રામ.
માતા કી
જય.